संघर्ष 500 वर्षों, संकल्प सौ करोड़ सनातनियों नो बलिदान सैकड़ों कार सेवकों नो कोना माटे आप प्रश्न नो उत्तर मेड़बा नजर करवी पड़ इतिहास ना काला पन्नाओ पर सन पंदर सो मीर तकी द्वारा भारत ना करोड़ों लोगों ना इष्ट देव भगवान श्री रामचंद्र जन्मस्थान पर बनावी ભગવાન શ્રી રામ શ્રી રામ અને અનુજુની મૂર્તિઓ પ્રાપ્ત થઈ અને ભક્તોએ એ વિવાદિત મસ્જિદમાં જ ભગવાનને પધરાવ્યા અને પૂજા આરાધના શરૂ કરી ભક્તો લડતા રહ્યા પોતાના આરાધ્ય માટે પણ છતા હિન્દુઓને ન્યાય ન મળ્યો પણ ત્યારબાદ ઓગણીસો એસી ના દશકમાં શ્રી રામના ભક્તો દ્વારા ચાલતા આ સંઘર્ષને રાજનૈતિક સ્વરૂપ પ્રાપ્ત થયું ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને વિશ્વ હિન્દુ પરિષદના નેતૃત્વમાં ભારતના અનેક મંદિરો મઠો અને સંસ્થાઓએ આ ચળવળમાં ભાગ લીધો જેમાં એક ફાળો હતો સત્તર વર્ષની ઉંમરના સ્વામી નારાયણ સંપ્રદાયના એક યુવાન સંતનો જેણે નાની ઉંમરમાં જ પોતાના સંકલ્પની દૃઢતા દર્શાવી હતી એ હતા વડતાલ મહાસભાના ચેરમેન પરમ પૂજ્ય શ્રી નવતમ સ્વામી શ્રી રામજન્મ ભૂમિ મુક્તિ આંદોલન જ્યારે સ્ટાર્ટ કર્યું વિશ્વ હિન્દુ પરિષદે ત્યારે મને યાદ છે મારી ઉંમર સોળ સત્તર વર્ષની હતી સૌથી પ્રથમ રામ જાનકી રથયાત્રા વિશ્વ પરિષદ દ્વારા ગુજરાતની અંદર કાઢવામાં આવી હતી અને મેં પહેલો વહેલો ભાગ એમાં બાલાસિનોર તાલુકાના આજે તો એ તાલુકો બની ગયો વીરપુર એ ગ્રામ પંચાયત ખૂબ મોટી ગ્રામ પંચાયત એમાં અમે રામ જાનકી રથયાત્રાને રોકવામાં આવી હતી અને એના ઉપર પથ્થર મારો થયો હતો ત્યારે ત્યાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આયોજિત સભા હિન્દુ જનજાગૃતિની સભામાં મારે પહેલીવાર ભાગ લેવાનો થયો હતો શ્રી રામ જન્મભૂમિ પર બનેલા એ વિવાદિત ઢાંચાને ઓગણીસો બાણુંમાં છ ડિસેમ્બરના રોજ

पाड़ छोकराओ सौगंध राम की खाते हैं हम मंदिर वहीं बनाएंगे राम लला हम आएंगे मंदिर वहीं बनाएंगे ना सूत्रों बोला जिस हिंदू का खून न खोले खून नहीं वो पानी है अयोध्या तो जाकी है काशी मथुरा बाकी है आवा बधा सूत्रों बोला बोलाता था, था ने, તારાપુર મસ્જિદમાંથી પથ્થરમાળો થયો અને ટેક્ટરમાં બેઠા હતા અમારી આગળ એક ટેબલ હતું અમે બંને જણાએ એ ટેબલને માથે લઈ અને ત્યાંથી ટ્રેક્ટર દોડીને નીકળી ગયું ખૂબ અમારા ટ્રેક્ટર પર ખૂબ મોટા મોટા મેન્ટલ નીચો પડી હતી જો કે ભગવાનની દયાથી અમને કોઈ વાંધું નહોતું હવે આ સંગ્રામ ઉગ્ર સ્વરૂપ ધારણ કરી રહ્યો હતો પણ ભારતના સંતો અને મહાનુભાવો પણ તૈયાર હતા આ સંઘર્ષને આવકારવા માટે ગુજરાતના અનેક સ્થાનો પર રામશીલા પૂજન થયા અને વચ્ચે આવતા અનેક પ્રશ્નોનો સામનો દરેક રામ ભક્તે સહર્ષ કર્યો અને અચાનક ચોક બજાર ભાગળ પાસે અમારી ઉપર એક આસિફ અમદાવાદી કરીને છોકરાએ બે રિવોલ્વર લઈ આવી અને અમારી ઉપર બે રિવોલ્વરથી ફાયરિંગ કર્યું સમાવ મેં માથું નીચું કરીને હું પડ્યો મારી પાછળ જનારો એક રાહદારી જે સાયકલ ચાલતો તેને ગોળી વાગી ઓન ધી સ્પોટ એ મરી ગયો ત્યારે ત્યાં મિસ્ટર તિવારી કરી અને જીતુ તિવારી કરીને પીએસઆઈ હતા પછી તો ચોક બજારમાં એ ટીઆઈ બન્યા અને સેન્ટ્રલ આઈબીમાં પણ ગયા ગુજરાત આઈબીમાં પણ રહ્યા અને ખૂબ સારું એ અધિકારીએ કામ કર્યું ડીવાયએસપી તરીકે રેલવેમાં પણ રહ્યા

રાજ્ય શાસન દ્વારા પ્રતાડિત કરી અને જે રીતે માઇનોર રાખવામાં આવ્યા એમને દબાવીને રાખવામાં આવ્યા દેશ આઝાદ થયા પછી દેશની કલંકિત જે હિન્દુઓને માનસિક રીતે કલંકિત કરનારી જે ઘટનાઓ હતી એ બધી જ ઘટનાઓ દૂર થવી જોઈએના ભાગરૂપે શ્રીરામ જન્મભૂમિનું આંદોલન હતું અને એ આંદોલનમાં અમે બહુ જ સક્રિય શ્રીરામનું આ મંદિર કોઈ એક પંથ કે સંપ્રદાયનો સંઘર્ષ નથી આ કોઈ એક ધર્મનો સંઘર્ષ પણ નથી

जेने पिताना वचन माटे अयोध्या जेवा राज्य नो क्षण भर मा त्याग करी दीदो ए भरत महाराज जेने પોતાના ભાઈ દ્વારા આશીર્વાદ મળવા છતા એ રાજ્ય ને ભોગ્યું નહીં નંદી ગ્રામ માં સન્યાસી બની રહ્યા આ સંદેશ આપે છે વિશ્વ ને કે શું છે હિન્દુત્વ શું છે સનાતન ધર્મ મનડે નથી લાગુ કે આ મોમેન્ટ ને જે રીતે કોંગ્રેસ એ લટકાવી હતી એને સ્પૂથ કોઈ કરી શક્યું આ તો લોકશાહીથી હિન્દુ જાગૃત બન્યું નરેન્દ્રભાઈએ ખૂબ મહેનત કરી સેંકડો હજારો સભાઓ કરી ભારતીય જનતા પાર્ટીએ યોગ્ય નેતૃત્વના હાથમાં દિશા આપી પરિણામે આવ્યું કે બે હજાર ચૌદથી બે હજાર ઓગણીસ અને બે હજાર ઓગણીસ પછી તરત જ શ્રી રામ મંદિરના શિલાન્યાસને નામદાર કોર્ટ દ્વારા એને એની મંજૂરી મળી અને શરૂ થયો પૂરી ફૂલ બેન્ચે શ્રી રામ મંદિર અહીંયા હતું અહીંયા મંદિરના અવશેષો છે એવું જે હકીકત હતી એને મોહર મારી અને મંદિરનું કામ શ્રી રામ જન્મભૂમિ ક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા શરૂ થયું બહુ આનંદ થાય છે શ્રી ચંપતજીએ આમાં ખૂબ મહેનત કરી તીર્થભૂમિ તીર્થક્ષેત્ર ટ્રસ્ટના દરેક ટ્રસ્ટીઓએ આમાં ખૂબ સક્રિય રસ લીધો આવનારા સેંકડોની હજારો વર્ષ સુધી શ્રી રામ મંદિર હિન્દુઓની શૌર્ય યશ કરોડો વર્ષોથી હિન્દુઓ દ્વારા સથવાયેલો છે જે ગંગા યમુના સરસ્વતી માં ગોદાવરી મહી ચંદ્રભાગાને પોતાની માતા માને છે સૂર્ય પૃથ્વી ભગવાન શંકર ગાયત્રી અગ્નિ એની ઉપાસનાને જે કરે છે જે ગાયને પોતાની માતા માને છે તો તુલસી અને ઓમકારનો ઉપાસક છે એવો જે હિન્દુ છે એને ગર્વ લેવા જેવો જે દિવસ એટલે બાવીસ જાન્યુઆરીનો દિવસ છે શુભ મુહૂર્તની અંદર જ્યારે યશસ્વી ભાગ્યશાળી પુરુષ આદરણીય શ્રી નરેન્દ્રભાઈના હાથે શ્રી રામલની મૂર્તિ પ્રતિષ્ઠિત થશે ત્યારે અમારા આનંદનો કોઈ પાર નહીં હોય પાંચસો વર્ષના સંઘર્ષ પરિશ્રમ અને પ્રાણાહૂતિઓને અંતે આવ્યો એ સુખદ અવસર કે જ્યારે શ્રી રામલા ફરી એકવાર અયોધ્યા પાછા આવી રહ્યા છે બાવીસ જાન્યુઆરીના રોજ રાજાધિરાજ શ્રી રામચંદ્ર અયોધ્યાની ગાદી પર આરૂટ થશે અને ફરી આરંભ થશે રામ રાજ્ય આ અસંભવને સંભવ કરવામાં સનાતન ધર્મના અનેક મત સંપ્રદાય અને મઠોએ યોગદાન આપ્યું છે

બીજા તો એવા કેટલાય સંતો કે જે સંતોએ આમાં ભોગ આપ્યો છે પૂજ્ય આચાર્ય આવીચલદાસજી મહારાજ પૂજ્ય રામદાસજી મહારાજ આ બધા સંતોએ ખૂબ ભોગ આપ્યો છે મારી સાથે એક પાર્ષદ મારા વડતાલ મંદિરના એક નાના પાર્ષદ આવતા હતા મને યાદ આવ્યું ઓગણીસો નેવ્યાસીની સાલમાં જ્યારે લાલબાગ હું રામશીલાનું પૂજન કરવા ગોધરા ગયો ત્યારે મારી સાથે પાર્ષદ રાજુ ભગત હતા ગોધરામાં કાછિયા પટેલ જ્ઞાતિના ઘણા બધા હજારો લોકો રહ્યા છે કાછિયા પટેલ જ્ઞાતિના હતા અને ખૂબ રામ જન્મભૂમિના આંદોલનમાં એણે ભાગ લીધો છે મને એક છોટું ભગતની યાદ આવે છે કાલોલના હતા એમણે ખૂબ જ ખૂબ સક્રિયમાં ભાગ લીધેલો અનેક સંતો મહંતોએ હૃદયથી શ્રી રામ જન્મભૂમિ માટે ટીકો કરેલો વિશ્વ હિન્દુ પરિષદના અનેક કાર્યકર્તાઓએ એની અંદર ભોગ આપ્યો છે પોતાના શરીર પણ ગુમાવ્યા છે કાર સેવકોને હું યાદ કરીશ કે જે રામ જન્મભૂમિ માટે કાર સેવા કરવા ગયા અને ગોધરાના રેલવે સ્ટેશન ઉપર એ કાર સેવકોને પેટ્રોલ છાંટી અને સળગાવી દેવામાં આવ્યા એ હુતાત્મા જે કાર સેવકો છે એને પણ જ્યારે રામ મંદિરની ધજા ફરક છે ત્યારે સાચી શ્રદ્ધાંજલિ એ છે પરમેશ્વર ભગવાન શ્રી રામને પ્રાર્થના કરું કે આપના મંદિર દ્વારા

रहा जिस हिंदू खून न खोले खून नहीं वो पानी है अयोध्या जा को तो जाकी है काशी मथुरा बाकी है जय श्री राम जय श्री स्वामी नारायण।